નમસ્કાર દોસ્તો, આ છે રામજી મંદિર મોટા ભમોદરા. અત્યારે આપણે મોટા ભમોદરા સુખરામ બાપાના આશ્રમ પર આવી ગયા છીએ અને આ આશ્રમ સાવરકુંડલાથી જેસર રોડ ઉપર મોટા ભમોદરા ગામ આવે છે, ત્યાં સુખરામ બાપાનો આશ્રમ છે. આ તમે જોઈ શકો છો, ધજા લહેરાઈ રહી છે અને આ આશ્રમની અંદર તમે પ્રવેશ કરો એટલે સામે જ સુખનાથ મહાદેવનું મંદિર આવેલું છે. દરેક ભક્તજનોને સુખ અપાર આપે એવા મહાદેવ અહીંયા દર્શન આપી રહ્યા છે, સુખનાથ મહાદેવ. બાજુમાં હનુમાનજી મહારાજ એટલે કે દરેક ભક્તોના કષ્ટને હરી લે એવા હનુમાનજી બાપાનું મંદિર છે. આ સુખરામ બાપાની સમાધિ છે. એની બિલકુલ બાજુમાં ઉકારામ બાપાની સમાધિ છે અને દરેક ભક્તોના કષ્ટને હરનારા એવા કષ્ટભંજન હનુમાન દાદા પણ દર્શન આપી રહ્યા છે. બાજુમાં નાના મોટા સમાધિઓ આવેલી છે, એને તમે દર્શન કરી શકો છો. આ જગ્યાનો એટલો બધો પ્રતાપ છે અને અહીંયા એટલી બધી શાંતિ છે કે તમારા આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધિ તાપ હોય તો પણ ટળી જાય છે. અને આ બિલકુલ સામે રામજી મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. રામ, લક્ષ્મણ અને જાનકી દર્શન આપી રહ્યા છે. સુંદર મજાની મૂર્તિઓ છે અને બાજુમાં સભામંડપ પણ આવેલો છે, એ તમે જોઈ શકો છો. વિશાળ જગ્યામાં મોટો સભામંડપ છે. સુખરામ બાપા પરિવારની અંદર સુખરામ બાપાની ધારામાં 260 સંતો થયા છે. ગુજરાતના અલગ અલગ જગ્યાઓ ઉપર આ સંતો વિચરણ કરી રહ્યા છે. સુરતની અંદર નાના વરાછા ગિરનાર સોસાયટીમાં પણ રામદેવ પીર બાપાનું મંદિર છે, ત્યાં પણ અહીંના સંતો રહે છે. તો આ સુખરામ બાપાનો મોટો આશ્રમ એટલે મોટા ભમોદરાની અંદર સ્થિત છે અને તમે ગમે ત્યારે નીકળો આ જગ્યા ઉપર તમે એકવાર અવશ્ય પધારજો. અહીંના વાઇબ્રેશનો કંઈક અલગ છે અને માણસને બિલકુલ શાંતિનો અનુભવ થાય એવી સુંદર જગ્યા છે. અમારે આ જગ્યામાં અવારનવાર અમે આવતા હોઈએ છીએ, કારણ કે અમારા સસરાનું ગામ છે. જ્યારે પણ હું ભમોદરા આવું છું ત્યારે આશ્રમમાં ચોક્કસપણે દર્શન કરવા આવું છું. અહીંના કાંઈક વાઇબ્રેશનો અલગ છે કે તમને ગમે તેવી આધિ વ્યાધિ અને ઉપાધિ હોય પણ અહીંયા શાંતિનો અનુભવ ચોક્કસપણે થાય છે. તો વિડીયોને દરેક જગ્યાએ શેર કરી દેજો, દરેક લોકો સુધી પહોંચાડજો અને ગમે ત્યારે તમે આ બાજુ નીકળો તો આ ભમોદરાની અંદર આ સુખરામ બાપાનો આશ્રમ આવેલો છે. આ બંને સમાધિ સામે દેખાઈ રહી છે. એક વખત ચોક્કસ આશ્રમની મુલાકાત લેજો અને દર્શન કરવા જેવી જગ્યા છે. અહીંયા સંતો પણ રહે છે અને ગૌશાળા વગેરે વગેરે, રસોડા વિભાગ, મોટા સભા મંડપો અને બહુ શાંતિનો અનુભવ થાય એવી વિશાળ જગ્યામાં આશ્રમ આવેલો છે. તો મોટા ભમોદરા સ્થિત આશ્રમની ચોક્કસ એક વખત અવશ્ય મુલાકાત લેજો. વિડીયોને દરેક જગ્યાએ શેર કરી દેજો અને કોમેન્ટની અંદર જય રામદેવ પીર એટલું ચોક્કસપણે લખજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ધન્યવાદ. જય રામદેવ પીર, જય સુખરામ બાપા, જય ઉકારામ બાપા.